શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આજે આપણે શ્રી આશાપુરા માતાજીના દર્શન કરીશું. હા મિત્રો, શ્રી આશાપુરા માતાજીનો મઢ આવેલો છે કચ્છના લખપત તાલુકામાં. શ્રી આશાપુરા માતાજીનો મઢ એક પ્રખ્યાત ધર્મસ્થળ છે. અહીંયા બિરાજતા શ્રી આશાપુરા માતાજીના દર્શન અર્થે લાખો ભાવિક ભક્તોનો ભીડ જોવા મળે છે. કહેવાય છે કે અહીંયા રહેલી માતાજીની મૂર્તિ સ્વયંભૂ છે. એક દંતકથા અનુસાર એક વાણિયો હતો. તેના સપનામાં માતાજી આવીને કહ્યું, તું મારું મંદિર અહીંયા બનાવ, પણ 6 મહિના સુધી મારા મંદિરના દ્વાર ના ખોલીશ અને મંદિરની બહાર બેસીને મારી ભક્તિ કરજે. વાણિયાએ ગામના લોકો સાથે મળીને માતાજીનું એક ભવ્ય મંદિર બનાવ્યું, જે હાલમાં કચ્છમાં માતાના મઢ તરીકે ઓળખાય છે. એક દિવસ વાણિયો મંદિરની બહાર બેસીને પૂજા અર્ચના કરી રહ્યો હતો અને મંદિરમાંથી ઝાંઝરીનો અવાજ સંભળાવા લાગ્યો. અવાજ સાંભળતા જ વાણિયાએ દ્વાર ખોલી નાખ્યા. એ ભૂલી ગયો કે 6 મહિના સુધી દ્વાર ખોલવાના ન હતા. દ્વાર સમય પહેલાં ખુલી જતાં માતાજીની મૂર્તિનું અર્ધ વિકસિત રહી ગયું. પણ જ્યારે મંદિરના દ્વાર ખોલ્યા તો માતાજીની અલૌકિક અને અદ્ભુત મૂર્તિનું સ્વરૂપ જોવા મળ્યું, જે આજે કચ્છમાં માતાજીના શ્રી આશાપુરા નામે પૂજાય છે, જે બધાની આશાઓ પૂરી કરે છે. જો મિત્રો, તમે કચ્છ જાઓ તો માતાજીના દર્શન કરવાનું ના ભૂલશો અને મારી ચેનલ નિશી નોલેજને ફોલો કરવાનું પણ ના ભૂલશો. Thank you. જય આશાપુરામાં.